Audio Jungle.
મારું નામ ગણપતસિંહ રાજ ઘમણાદ, તાલુકો આંબોદ, જિલ્લો ભરૂચ. હું સને 2090ની સાલમાં કાર સેવક તરીકે ઘમણાદ ગામમાંથી 10 કાર સેવકોને લઈને, સાથે અમારા ગામના વિષ્ણુ ભગવાનના મંદિરના મહારાજશ્રી રામમંગલદાસજી પણ સાથે હતા. અમને અહીંયાથી અમે ભરૂચથી રાતના નીકળી સવારમાં અમે ઇન્દોર ગયા. ઇન્દોરથી રહીને સીધા અમે ચિત્રકૂટ ગયા. ચિત્રકૂટ ગયા પછી ત્યાં અમે સ્નાન કર્યું. સ્નાન કર્યા પછી બપોરના અમારે કાર સેવા કરવાની હતી. તે વખતે અમારી ધરપકડ થઈ. અમને બસોમાં બેસાડી ને અમને બાંદા જિલ્લાના જંગલમાં છોડવામાં આવતા હતા. વચ્ચે નરેણી ગામ આવતું હતું, ત્યાં અમને રોકી પાડ્યા કાર સેવકોને.
નરેની.
જેમાં 10 એક બસ કાર સેવકોની હતી, ત્યાં રોકાયા. અમે 3 દિવસ ત્યાં રોકાયા. ત્યાર પછી ચિત્રકૂટમાં જ્યારે બે જણ ફાયરિંગ થયું હતું, ત્યાં 2થી 3 માણસને વાગવાથી મૃત્યુ પામેલા હતા. એ અમે નરેણી ગામે જાણ થઈ. પણ નરેણી ગામના લોકોએ અમને બહુ સપોર્ટ આપ્યો. કાર સેવકને 3 દિવસ રાખ્યા, જમવા બેહવાની હોવાની વ્યવસ્થા પણ કરી. ત્યાર પછી અમને ત્યાંથી બસમાં રહી ને અમને આવીને દેવાસ છોડી ગયા. દેવાસ છોડ્યા પછી અમે સીધા એ ત્યાંથી આવી અને અમે દેવાસથી બીજી બસને બેહાડી ને અમારી ગુજરાતની સરહદને છોડી અમે ગાડી દ્વારા પાછા રિટર્ન થયા. એ અમારો 90નો અનુભવ છે. ત્યાર પછી 1992ની કાર સેવામાં અમે નીકળ્યા ત્યારે ગમણાદમાંથી અમે 5 જણ હતા. એમાં હું જાતે પોતે, ઘનશ્યામસિંહ રાણા, ડૉક્ટર રાહુલજી, અમારા મંદિરના મહારાજ શ્રી રામ મંગલદાસજી અને રઘુભાઈ. અમે બરોડા
નિહાળો aalapnews.
વાયા અમે ઝાંસી થઈને ગયા અને અમારી સાથે ભરૂચના લોકો પણ હતા, આમોદના તાલુકાના અમુક, ઓછણના, સિમરથાના દિલીપભાઈ, મોતીભાઈ, દાદાના હતા, સરભરના હતા, ત્યાર પછી ઓછણના હતા સુરેશભાઈને એ, એમ કે અમે કાર સેવકો હતા.
સરભણના હતા.
અને આપણે અહીંના પણ આશનેરાના હતા પણ. ત્યાર પછી 92માં અમે જ્યારે અમે અહીંયાથી નીકળ્યા તે અમારી કાર સેવા 29 અમે નીકળ્યા અને 29એ નીકળ્યા અને અમે પહેલીએ પહોંચ્યા. ત્યાર પછી છઠ્ઠીની કાર સેવા થઈને જ્યારે મસ્જિદનું ધ્વસ્ત કરવામાં આવી ત્યાર પછી અમે ત્યાંથી લગભગ 8 તારીખે નીકળ્યા હતા. અને એવો અનુભવ થયો કે એવો તે દાડે માહોલ હતો કે જ્યારે ધ્વસ્ત થયા પછી લોકોને જેટલો આનંદ હતો ને એ આનંદ તો એટલો ભરપૂર લોકોને મેં આવ્યો કે જોવા જેવો હતો કે લોકો કેટલે દૂરથી બિહાર, ગુજરાત, મધ્યપ્રદેશ, રાજસ્થાન, દિલ્હી, હરિયાણા બધા રાજ્યોથી કાર સેવકો આવ્યા હતા, કર્ણાટકના કે મહારાષ્ટ્રના બધા. ને બધાને એટલો બધો અનુભવને એટલો આનંદ થયો કે આજે કંઈક અમે કર્યું છે, અમે કંઈક કાર સેવા કરી, રામ માટે અમે કંઈક કર્યું છે. ત્યાર પછી વાદ વિવાદ ઊભા થયા, આ તે થયા, એ અમારો ખુદ અનુભવ. અમે શાંતિથી આવ્યા. મધ્યપ્રદેશની સરકારે અમને સપોર્ટ આપ્યો. ત્યાર પછી અમે કાર સેવા કરીને જ્યારે આવતા હતા તો વચ્ચે અમને ભોપાલ ઉતારી પાડ્યા. ભોપાલ ઉતાર્યા પછી અમને તેની સરકારે સારો સપોર્ટ આપ્યો, જમવાની વ્યવસ્થા કરી આપી, બસોની વ્યવસ્થા કરી આપી ને અમને ગુજરાતની સરહદે છોડી ગયા. અને ત્યાર પછી અમે ગાડી દ્વારા કરજણ ઉતરી. જ્યારે અહીંનો માહોલ બહુ જુદો હતો ગુજરાતનો, ધમાલ હતી, આ તે હતું, પણ જ્યારે અમે મધ્યપ્રદેશમાં આવ્યા ત્યારે કોઈ ધમાલ નથી, કોઈ અમને એવું લાગતું નહોતું કે ત્યાં કોઈ નહોતું એવું. ખાલી ગુજરાતમાં મોટો ડંકો થયો હતો, એ અમારો અનુભવ હતો. અને અમે શાંતિથી ઘેર આવી ગયા. એ અમારો ખુદ અનુભવ છે. જય રામ.